હોય એટલે આટલું બેલેન્સ આ શરીરમાંથી ઘટી જાય. આપણા પાસે મોત નથી આવતો, આપણે ધીમે ધીમે મોત પાસે જાય. કાળા હતા ને ધોળા આયા, કને લાયા? આયા જ. હે જો બનિયા કઈ વાટે ગયા, કોઈ દેખો નહીં પગી પગા. કોઈ પગી હોય તો એના પગ જુઓ, મારું જોબન જવાની કઈ વાટે ગઈ. જો બનિયા કઈ વાટે ગયા, દેખો કોઈ પગી પગા. કાળી બગા ઉડન લાગી, કાળા હતા ઉડી ગયા, આવી ધોળી બગા બેઠી. હા કે ધોળી બગા આવીને બેઠી. હે મુખમાંથી દોત ગયા, બોલે છે ફગમ ફગા. મુખમાંથી દોત ગયા પછી બોલે છે ફગમ ફગા. જો બનિયા કઈ વાટે ગયા, કોઈ દેખો ને પગી પગા. મારા સાહેબ સંતો તો ઘણી વાતો કરી છે, પણ હવે આપણને લાગતું નથી, આપણને યાદ રહેતું નથી. કેમ નથી રહેતું? પેલી લાખીઓ પહેરતી, પચીસ વર્ષ પહેલા લાખીઓ હતા આપણે, અને એ લાખીઓ ગરમી ઢકે મેલો ને એટલે ઓગળી જાય ને ઢીલું થઈ જાય, અને શેટું મેલ્યું પછી હતું એ નહીં. એટલે આપણે સભામાં તમે ને અમે બધા હોય આવો ભજનમાં, અને આવું કોઈ અવસાનનું કાર્ય હોય શમશાનમાં જો, એટલે બધા આમ કે બસ આપણે બસ આવું જ થશે. અને અહીંયાથી નીકળ્યા એટલે પછી મારે ભેંસું ઊભી છે, મારે ભજીયા ઊભા છે, ઠીક છે, એ કરવું પડશે. એ નહીં કરો તો આપણું જીવન ચાલશે. એ ચોક્કસ ધંધો કરવો પડશે, ભેંસું રાખવી પડશે, પરિવાર રાખવો પડશે, મકાન બનાવવું પડશે, ખેતર ફેરવું પડશે, બધું જ કરવું પડશે. પણ આ કરતા કરતા પરમાત્માનું ભજન કરવું પડશે. ખટપટમાં ઘોડું પાવાનું છે કે રાજા હતા ને ઘોડો લઈને આવતા અને કોઈ ખેડૂત અંટ હાંકતો, અંટને પહેલા ધબાકા પડતા, હે એનો ખટાકો પડતો, અને ખટાકો પડ્યો એટલે ઘોડું ભડકીને પાછું ગયું. એટલે રાજાએ કીધું કે ઊભું રાખ તારે, એટલે ઊભું રાખ્યું કે આ તો બાપુ મોટા છે, તો બીકથી ઊભું જ રાખવું પડે ને. એટલે ઊભું રાખ્યું, પોણી તું જતું રહ્યું કે ચાલુ કર, ચાલુ કર્યું કે ઘોડું ભડકી ગયું. એટલે પછી ખેડૂત કંટાળ્યો કે બાપુ ખટપટ પાવો જ પાવો, ને કે પાણી નહીં મળે. એટલે આપણી ખટપટ, મા બાપનો મોખો આવશે, દીકરી દીકરાનો વિવાહ આવશે, હે તો એક મોહાળો લઈને જવું પડશે, તો મમેરું કરવું પડશે, ખેતી કરવી પડશે, બધું ભેંસો ગાયો બધું પરિવાર બધું સંભાળવું પડશે. આ આપણી ખટપટ છે. અને આ ખટપટમાં ભગવાનનું ભજન કરો મારા સાહેબ. અને એમાં નીતિ રાખીને, અનીતિ સજાત હે ધર્મ રાજ અરવંશ, તુલસી દ્રષ્ટો છે કૌરવ રાવણને કંસ. મારા સાહેબ નીતિવાળાનું કોઈ દાડો આગા પાછું થશે નહીં.
નહીં.
હે એટલે હવે આટલી ઉર્જા એક આ શરીરમાંથી નીકળી તો ભગવાને ઘડવૈયે કેટલી બધું આપણને બેલેન્સ આપ્યું છે. સો વરની કલાકો કેટલી થાય?
આઠ લાખ ચોસઠ હજાર છે. કેટલી? સો વર્ષની કલાકો આઠ લાખ ચોસઠ હજાર કલાકો આપણને વાપરવા મળી છે મારા સાહેબ. દિવસો કેટલા થાય એમ? સત્રીસ હજાર, સો વર્ષના સત્રીસ હજાર દિવસો આપણને વાપરવા ભરવા ભગવાને આપ્યા છે. પછી ઊંધા વાપરે કે જોન તો હવળા વાપરે. મહિના કેટલા થાય સો વર્ષના? એક હજાર બસો. કેટલા થાય? એક હજાર બસો મહિના આપણને ભગવાને બક્ષિસમાં આલ્યા છે. સૂર્ય ચંદ્ર બક્ષિસમાં આલ્યા છે. આ દીવડું છે ને એ બિલ ન ભરો ને તો કાપી નાખશે આવી. પણ આ નારાયણ કાયમ તેજ આપે છે. કોઈ દાડો રૂપિયો આપી ભર્યો કોઈ?
હા, બેઠો.
માં આપણને હેડવા જે કોકના મકાનમાં રહે મહિનો થાય ભાડું માગશે. આ માતાજી હેડો છો, કોઈ દાડો ભાડું માગ્યું? હે, કોઈ નળ આવશે ને પંચાયતનો પાણીનો નહીં ભરો તો બોલો કાપી નાખશે. અને મેઘ મહારાજ પાણી આપે તળિયેથી ભગવાન પાણી આપે, કોઈ દાડો બિલ ભર્યા નથી. કેટલું ભગવાને આપણને આલ્યું છે તો એને યાદ કરવા આપણે તૈયાર નથી. આવડું ને અવળું કરો છો. હે, તો એ ત્રેવીસ લાખ અને ચાર હજાર આપણને ઘડીઓ મળી છે. બે લાખ અઠ્યાસી હજાર સો વરના આપણને પોર મળ્યા સાહેબ આપણે વાપરવા માટે. અને પાંચ કરોડ અઢાર લાખ અને ચાળીસ હજાર મિનિટો મળી છે આપણને વાપરવા માટે આજીવનમાં હો વરની. ત્રણ અરબ અજબ, સો કરોડ એક અજબ થાય. એ તો તમે ભણેલા છો ખબર છે, અને ન ભણેલા એને ખબર છે કેટલા રૂપિયા કેટલા થાય એમ. ત્રણ અરબ અગિયાર કરોડ અને ચાર લાખ એ સાહેબ સેકન્ડો થાય છે હો વરના. અને હો વરના હૃદયના ધબકારા ચાર અજબ ચૌદ કરોડ અને સોતેર લાખ હૃદયના ધબકારા આપણને મળ્યા છે સાહેબ. અને શ્વાસોશ્વાસ એટલે સંતોએ કીધું શ્વાસોશ્વાસ કા સિમરન કરી લે તુહી તુહી કરી લે તનમે શાન સદગુરુની સત્તારેથી ઓહે દીખો દિલ દર્પણ મેં. શ્વાસોશ્વાસ ભગવાનનું ભજન કરો અને તમારું કાર્ય પણ કરો. એમાં કોઈ આગા પાછું થાય છે નહીં, એમાં કોઈ એક રૂપિયો આલવો પડતો. અને એ આપણા શ્વાસ હો વર્ણા સિત્તોતેર કરોડ અને સોતેર લાખ ભગવાને આપણને વાપરવા આલ્યા છે મારા સાહેબ. તો આટલી મૂડી આપણને ભગવાને આપી છે. ધીમે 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 મયથી ઓછી થાય છે, પણ આપણો પૂજતું નથી. પૂજે ન પૂજે એવું તો હોય ને આ ધરતીમાં એવા સંતો છે, એવા છે ભગવાનના લાડીલા છે જ, પણ મારા જેવાને તો ખબર નથી ક્યાં ઉગે છે ને ક્યાં આથમે છે. બસ હા, રૂપિયા રૂપિયા કરવા જાગે, ભેંસો લાવવા જાગે, દીકરા દીકરાના લગ્ન કરવા જાગે, મકાન બાંધવા જાગે, ધારાસભ્ય બનવું હોય તો જાગે, રાતે ન હુરવા દે, એ તો ન હુરે, બીજાને ન હુરવા દે. સાહેબ આ બધી પોસ્ટ કરવા બધો જાગે, પણ ભગવાનના ભજનમાં આવે કે હું આવે સીધી? હે, આમ બધે જાગે પણ ભગવાનના ભજનમાં આવે તો હું આવે મારા સાહેબ. હે, તારે માથે કોપી રહ્યો કાળ તને કેમ આવે? હાલો હમણાં કીધું હતું ને બાઈ પહેલી જ ભજન ગાયું, એ પ્રાણી આ ભજી લે કીર્તાર, આ સપનું છે સંસાર. આ માવજી રામ માટે આજે સપનું છે મારા સાહેબ, સપના જેવો સંસાર તો ભજી લે કીર્તાર, આ સપના જેવો છે. સપનું આવે તો મિનિટ બે મિનિટનું, અને આ હોવરનું સપનું છે. હા, હોવરનું સપનું છે. જનક રાજાને સપનું આવ્યું, સીતાજીના પિતા રોમના સસરા, એમને સપનું આવ્યું રાતે, રાજા હતા એ, અને સપનું આવ્યું એટલે સપનું લઈને ભીખ માગીને ખાવાની તૈયારી કરીને કોઈ પશુ આવ્યું, ભૂંડ કે કૂતરું ઢોળાયું, રાજા ઝબકીને જાગ્યા. હા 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 શું કે એ હાસુ, હા હા શું કે એ હાસુ. બધા પંડિતો લાયા મોટા મોટા જડાવાળા, આમાં જેવાય જગારામ જેવાય કે આ એ ભજન બોલું, હું એને પૂછું પૂછે કે આ હાસુ કે એ હાસુ, કોઈને જયું જ નહીં. પૂરો કે આ બધા ઢોંગ કરીને આ જગતમાંથી હજારાના રોટલા ખોય છે. હા, આ ખોટા રોટલા ખોય છે જગત પાસે ફરી ફરી. વન પૂરો જેલમાં મરસા આલો સો દળતા તે આએ હમા થઈ જાય. જનક રાજાએ કેટલા ભેળા કર્યા ઋષિ મુનિઓ મોટા મોટા બધા ના પાડે, મોટો એ પણ કઈ જવા જ ચમ ચમ છે. એના મનમાં અહીંયા લાડવા મળી, શું લાડવા મળે? સીધા દરવા બેહારી, આ હાસુ કે એ હાસુ, કોઈના પાસે જવાબ નહીં મારા સાહેબ. અષ્ટવંકા ઋષિ, એ તમે વાત વાપરી છે શ્રીમદ ભાગવતમાં વસ્તુ એમાં લખેલું છે. અષ્ટવંકા ઋષિ આઠ અંગ ઓકણ, એમાં આપણે આઠ ઓકણ છે. એનંત આપણે આ પાંચ વિષય શબ્દ સપરસ રૂપ રસ ને ગંધ, પાંચ વિષય અને મન બુદ્ધિ અને અહંકાર, ચિંત નહીં એમાં. પાંચ ને ત્રણ આઠ. ભાઈ ઘણાના મન હળવા હવળા હોય અને ઘણાને હવળાય હોય, બેઠો બેઠો કોકનું ભૂડું કરતો હોય મનમાં. આ વોક જ છે, આ તે અંગો વોક છે મારા સાહેબ. એટલે અષ્ટવંકા એના સીધા હતા અને સીધા હેડ્યા અને દ્વારે જ્યાં રાજગઢીના દ્વારે ગયા એટલે કોળીએ ના પાડ્યો કે બાપુ અહીંયા નથી જવાનું, તમારા શરીરનું ઠેકાણું નથી, અહીંયા ન જાતા. રાજા પૂરે છે પણ પૂરે તો હું એના ભેળો. એને ભોન હતું મારા સાહેબ, આ વાતની ખબર હતી. એટલે જ્યાં જઈને હોમે રાજા સિંહાસન ઉપર બેઠા છે જનક રાજા, આ બાજુ બાઈઓની લેણ, આ બાજુ પુરુષોની લેણ, બધા બેઠા છે, વાતો વગડે છે. અને મહારાજ ગયા એટલે લથડ્યા, એટલે રૈયતે હસી રાજા એ છે.
અને સીધા જા, જેમ બધું આ ભેળું કર્યું છે તેમાં બધા પૂર્યા છે કે આ હાસુ કે એ હાસુ, કે તારે ભાઈ જોણવું હોય ને રાજા તો હેઠો ઉતર. આ વાતને જોણવું હોય તો હેઠો ઉતાર. જણાવવા વાળો ચો બે, ગુરુ ચો બે, કે હું છો તાર મને હું છો બે, તાર જોણવું હોય તો બેસ ને છો. બોલો તો ખરા, જરાય રાજાની બીક નહીં.
સાચું. ન તો
હા, એટલે કેમ કરું ના, પેલા પેલા બારા ગાય, પેલું જમણ આપ, એમને પેરવણી કર ને કે શ્રાપ લાગશે. એમને બારા ગાય, પેલું જમણ આલ, પેલા એમને તૈયાર કર, પછી સભામાં લાય કે બાપ જો શું ખુલાસો કરે, અમને જાણા તો ખરા, એ મારા સાધુએ જાણે, મારા સાધુ છે મારા. એટલે તોળી રાણી કહેશે, હસમુખા હેતવાળા, જેના હાડમાં ન હોય હલકી વાત, એવા સંતને કેમ મોડા મળીએ, એ જાય મારો સરગા પરનો સાથ.
વાત
આવા માણસ હોય ને એને મળજો સાહેબ, એ તમારું કદી નહીં બગાડે. ઘરે એકલો આવશે ને તો તમારું આટલું નહીં બગડે, સુધરશે પણ બગડશે નહીં.
નહીં.
હંસા નેણ જોવો તો જેની નિર્મળ જેવી મય દોષ છે, દ્રષ્ટિ નથી લગાડ, એની આંખમાં દોષ જ નથી જરાય. એ ભાળે એટલે બધે ભાળે મારી માં દેખાય છે, એ ભાળે તો આ બધું મારું સ્વરૂપ જ દેખાય છે, બીજું એને દેખાય.
નહીં.
મીરાબાઈ લખે છે, મેવાડની મહારાણી, જો જોવું મને મારો રામજી ભાવે, બીજો નજરે ના આવે. કઈ રીતે ટૂંકી વાત કરું તો મારા મણકા કેટલા છે?
એકસો આઠ.
એકસો આઠ. ભોપાને ખબર છે ને મારા ભક્તને ખબર છે. એકસો આઠ કે ભોપા માના ભગત છે, અમે બાપના ભગત છે, તો એક જ છે ને. એકસો આઠ દોરડા કેટલા છે? કેમ આમ છું? હે બોલો. હવે ટાયર આપણે ગાડીના ફોનમાં ભાઈ તો કેટલા ભાઈ કેટલા આવે બલજી? કેટલી ના કેટલી કંપની આવે? સીઆર ના આવે, ડેલોપ ના આવે, કેટલી કંપની આવે?
કંપની કેટલી આવે?
આવે કે નથી આવતા? આપણે બધા સાથે રાખે આવે ને. અને એમાં ટૂપ ને ટાયર બે ભેળું આવે તો હવા કઈ કંપની કો બોલો? ટાયર તો બધી કંપની અને હવા કઈ કંપની? હે બોલો.
અવાજ કંપની એક જ.
તો હવે જો આ ઠાકોર એક કંપની, આ પટેલ એક કંપની, આ ભાટ એક કંપની, બ્રાહ્મણ એક કંપની કંપની હરિજન એક કંપની, આ બધી કંપનીઓ છે. અને આ શ્વાસ કઈ કંપનીનો છે બોલો? આ શ્વાસ તમારો મારે હેડે છે, કઈ કંપનીનો છે? એક છે કે જુદો?
એક જ.
આ બધા મણકાસી બધા બેઠા આપે, બધા ભાઈ ભાઈ બધા મણકાશો. બોલો, શ્વાસ દોરડો એક જ છે તે જુદો છે?
ના, એક જ.
હે આ એક જ છે, બીજો છે નહીં. એટલે કે છે શ્વાસ શ્વાસ કા સ્મરણ કરી લે, તુહી તુહી કરી લે તનમાં. પણ શ્વાસને જાણવા વાળો કોક બીજો છે, એ સદગુરુનો શરણે જઈને એને જાણી લેજો. એટલે મેવાડની મહારાણી કહે છે, આત્માને ઓળખ્યા વિના, બ્રહ્મનાને ભાગ્યા વિના લક્ષ ચોરાસી નહીં મટે મારા સાહેબ.
નહીં મળે.
ચોરાસી એટલે શું? ત્રીસ લાખ અસ્તાવર. અસ્તાવર કેને બોલે? ઝાડને. ઝાડને અવતારે વનમાં ઊભો ઝૂલશો, ખાસો ક્વારે એની માર, ડાલે પોખડી પંખી માળા ગાલશે, આવો લાડણ ગેલો મનખો ફેર નહીં. ત્રીસ લાખ અસ્તાવર, વીસ લાખ પંખી એની પોંખે ઉડે તે, ત્રીસની વીસ પચાસ, દસ લાખ પશુ, ગાય ભેંસ ઘેટી બકરી ઊંટ ઘોડા, પચાસ ને દસ સાઠ, અગિયાર લાખ કાસબ જે દરિયા દરિયામાં, કુવામાં, નદીમાં, તળાવમાં જે પ્રગટ થાય જીવાત્મા, એ પાણીનો જનાવર, એ અગિયાર લાખ કાસબ, સાઠ ને અગિયાર એકોતેર, નવ લાખ નાગ એના પેટ છે ઘસાઈને હેડે. કેટલા છે? એસી. હે, એસી છે. અને ચાર લાખ વાંદરા મોકળા કેટલા છે? એટી ફોર, ચોરાસી. હા, ચોરાસી. તમારે ચોરાસી છે. તમે સારા મકાન બનાવી શકો, હા, સારી રસોઈ બનાવી શકો, સારી વ્યવસ્થા કરી શકો, સારા કપડાં પહેરી શકો, સારા દાગીના પહેરી શકો, ડેલિકેટ બની શકો, ધારાસભ્ય બની શકો, સરપંચ બની શકો, સંત બની શકો, હે, સતી બની શકો, જે બનવું હોય તમે બની શકો. હે, ભેંસને ગમે એટલી ભણાવશો તો એ સિસ્ટર થશે, બેન થશે.
ના થાય.
અને આપણી દીકરી ભણાવશો તો બેન બનશે. બનશે કે નહીં બને? હે, તો એ બધું મનુષ્યમાંથી થાય. એટલે પહેલા મનુષ્ય આપણે બનવું પડશે. અને મનુષ્ય બનવાના આપણા સનાતન ધર્મના, આપણા હિન્દુ ધર્મના, આપણા માનવ ધર્મના એ છ નિયમ છે. ચોરી, ધારી, માંસ, દારૂ, જુગારની હિંસા એ ન કરે એને જ મનુષ્ય કહેવામાં આવે.
હા.
અને સંતોએ ના પાડી છે, નુગરો માણસ મારે, બોલો બોલો, હે ના, નુગરો માણસ મારે પશુ બરાબર, જમશે એમ કડીમાં આવો.
નહીં. નહીં.
નુગરો માણસ મારે પશુ બરાબર, ઓનો કો સંગ નહીં કરો, હરિભજનમાં હાલો જીવડા જગમાં જીવવું. આ જોવા સંતોએ લખમાજી માળીએ કીધું છે મારા સાહેબ. એટલે નુગરા તો રહેવાય. નુગરા એટલે ગુરુ કરવા જ પડે ને ગુરુ કરીને પછી કોઈ પતિજી વાત તો મેળ નહીં પડે મારા સાહેબ. એ તો કાયમને માટે તમે હળવણી હળવણી ટીપાવા જો ને, હવે તો એવું છે, હવે છે તો ખરા, હે ટીપાવા જો ને એટલે ગરમ થાય, વાર શું કરે, કૂટે જ કૂટ કરે, એટલે પછી વધી જાય. અને ઠરવા દઈને કૂટે તો ફેર એને મહેનત માથે પડી, બીજા કોયલા બાળવા પડે. હે, એટલે એમ બે ડગલા ભરો આ બાજુ તો બે ડગલા આ બાજુ, બે ડગલા આપણા વ્યવહાર માટે ભરો તો એક ડગલું આમ ભગવાન અમે તો ભરો, બે આ બાજુ ભરો તો એક તો ભરો આ બાજુ. હે, એટલું તો કરશે ને આપણે. ખૂબ ખો, ખૂબ ખવડાવો, ખૂબ પુણ્યદાન કરો અને ખૂબ ધંધો કરો. કોઈ આપણી સરકાર હોય, તમે બે માળનો બંગલો કેમ બનાવ્યો, વીસ ભેંસો કેમ રાખી, બે ગાડીઓ કેમ લાવી, બે ટ્રેક્ટર કેમ લાયા, સો વીઘા જમીન કેમ રોડી, કોઈ કીધું? હે, અને હમણાં જઈને ઝઘડો કરો તો તરત મામા તૈયાર આવે કે ના આવે?
આવે.
હે? એટલે હેમનાથ મહારાજ કહે છે કે દોઈ પ્રકાર કા કર્મ કહી દે, શુભ અશુભ કહેવાવે, અશુભ કર્મને માર અઠાવો, શુભ કર્મ ચેતાવે, ગુરુજી વિના કોણ પ્રેમ રસ પાવે.
મામા તૈયાર થઈ જાય.
એટલે બાપુ આપણે ખોટા કર્મ કરવાના નહીં, સારા કરવાના નહીં, એટલે ફેર આપણને આ જન્મ કે બીજા જન્મમાં નડે નહીં. આપણો કરેલો આપણને નડશે, બીજાને કોઈ વાઢા પાથરા કને આડા આવશે?
આપણે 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 કાઢેલા આપણને આવે
હે, આપણે જ આવશે, બીજાને આવશે જ નહીં. કરે ખાડો ખોદે એ પડે.
પડે.
હા,
સાચું.
ખોદશે ખાડા તો આવશે આડા, મરશે પછી થશે પાડા. અને પેલા ગાડામાં કરી શું કહેવાય, ખાશો પછી આડા અને મત થાજો કોઈ પાડા. હે, એટલે હવે કબીર સાહેબ શું કહે છે, મારા સાહેબ બીજા સંતો બોલનાર છે, એટલે થોડા આમ ફાયદો તો વગાડો સાહેબ થોડું.
સપનામાં બાજી કોપરું.
હે શું? હા હા બરોબર. હવે સાહેબ ના તમે યાદ સારું કર્યું, મારા લક્ષારથમાં જતું રહ્યું. હવે અહીંયા જ્યાં અને બધાને બોલા ખાઈ પીને બેઠા અને બધી સભા ભરાણી. જનક રાજા નેસે હોમાં બેઠા, અષ્ટવંકા ઊંસા જનક રાજાના સિંહાસન ઉપર બોલા બેઠા. બોલ જનકભાઈ રાજા, કે હા બાપુ, રાતે સપનું આવ્યું તું. હા બાપુ, બે બૂટું પકડી કે બાપુ મારા મનની વાત તમે જાણી, કોઈ નતા જાણતા. તન કી જાણે મન કી જાણે, જાણે અંતર કી ચોરી, તારી છુપાઈ ક્યાં છુપાવું, તારે હાથ છે દોરી. રાતે સપનું આવ્યું, હા બાપુ. ભીખ માગવા જ્યાં સપનું ને, હા બાપુ. માજીને ભેળું કર્યું કે હા બાપુ. ખાવાની તૈયારી કરી, કોઈ પશુ ભોડે ઢોળાયું કે હા બાપુ. તો એ એક સપનું તું અને આ તારે મેળીને મોલા ત્યાં કિલ્લા રહ્યા ને, આ એ સો વરનું તારે સપનું છે, જા. અને હા કબાટ ખુલી જા અને એ દેશ હતા વિદેહી બની ગયો મારા. જનક મહારાજના ગુરુ અષ્ટવંકા ઋષિ, હા અષ્ટવંકા ઋષિ છે. અને અષ્ટવંકા ઋષિ જનક મહારાજાના, અને જનક મહારાજ ક્યાંના ગુરુ છે? સુખદેવ મહારાજના. પારાસર, પારાસરના વેદવ્યાસ, વેદવ્યાસના સુખદેવ, અને સુખદેવ નીકળી જા, મારે સંસારમાં રહેવું નથી. એમના પિતાએ લગ્ન કર્યા, છોકરે ના પાડી કે બાપુ મારે આમાં ફસાવવું, મને ભજન કરવા દો. તો બેટા તો ગુરુ કરે તો જનકને કરજે, બીજાને કરજે મત. અને સીધા જઈ અને જનકને ગુરુ કર્યા. જનકે રોડ્યા પોળમાં કે આજ અહીંયા ઉભા રહેવાની એની જજ્ઞાસા કેટલી છે જાણવાની. સાત દાડા ઉભા રાખ્યા અને સાત દાડા ઉભા થઈને ઊંઘ તો આવે કે ઊંઘ આવી અને પત્ની ને બે દીકરા ને ઉપર ઓબો ઉભો અને છોકરો કે પપ્પા કેરી દે. એટલે આમ કરી આમ થયું ને એટલે વાસ ઉઘડી, એટલે મારું વારું બૈરાનું છોકરા ના આવ્યું કે સપનું આવ્યું બોલે ને સુખદેવને. અને સુખદેવ એટલે મારે કીધું કે બાપુ હવે પેલા શેખ જ્યાં કે ના શેખ ખાવા પીવા બધું ટોટલ બધી દીધું, દુઃખી ને થવો જોઈએ મારો ભગત. અને અહીંયા જ્યાં અહીંયા જ્યાં એટલે એક બાજુ માતાજી બેઠા છે સોયનાના એમના પત્ની, અને એક દાડુ એક બાજુ કે વળી આ પાહે બેઠા છે, આ શું મને જ્ઞાન આલતી. સુખદેવને ભ્રમ છું. સુખદેવને કીધું સુખદેવ કેમ ઓબાની કેરી આલી છોકરાને? બાપુ હું અહીં હતો ને તમે તમે આ હૃદયની વાત ચોથી જોણી? હે પેલી વાત પૂરી છે જનક રાજાની હો. એ ચોથી જોણી કે જોણી ભાઈ. તો પછી એમની પરીક્ષા કરી અને સુખદેવના પછી ગુરુ થયા અને સુખદેવ પછી ગુરુ કેના થયા? હસ્તિનાપુરમાં એ પાંડવના ભાઈ કેના પરીક્ષિત રાજાના ગુરુ બન્યા મારા સાહેબ. એ સુખદેવ પરીક્ષિત રાજાના પાંડવો જ્યાં હિમાલય અને પછી પરીક્ષિત રાજાને રામ રાજ રાજ હોપ્યું અને પરીક્ષિતના એ ગુરુ છે. મોટી કથાઓ છે.
અભિમન્યુ કુંવર.
હોય અભિમન્યુ કુંવર, સંતનુ રાજા, સંતનુના પ્રિયવ્રત, પ્રિયવ્રતના ભાઈ પંડુ રાજા, પંડુ રાજાનો અર્જુન, અર્જુનનો અભિમન્યુ, અભિમન્યુનો પરીક્ષિત અને પરીક્ષિતનો જન્મ છે. હવે ચાલુ રહો બાપા. બોલ સદગુરુ ભગવાન. હવે કબીર સાહેબ શું કહેવા માંગે છે? આ આયો પણ જાણ્યો નહીં, આવો રૂડો મનુષ્યનો અવતાર. શેરે અનાજને બદલે તું કેમ કરે ખોટા કરમ? કરમ કડી કાઠી જડી જાળ્યા મોક્ષ દ્વાર. કે કે કારીગર ખપી ગયા સરકે ન લગાર. આ સંત મોક્ષના પ્રોળિયા જાસુ કરો પ્રેમ. સુંદરદાસ કહે કૂંચી વાકે આત ખોલે મુક્તિ કે દ્વાર. આ માટી ચુન ચુન મેલે બનાયા, મેલ એટલે શરીર. માટી ચુન ચુન મેલે બનાયા મૂર્ખ કે ઘર મેં.